બહુજન સમાજ પાર્ટી દ્વારા ગુજરાતના શ્રમ વિભાગના મંત્રીને પત્ર લખીને મહિલા શ્રમિકો માટે સમાન વેતન, આરોગ્ય અને સુરક્ષા સુનિશ્ચિત કરવાની માંગ કરવામાં આવી છે. પક્ષે મજૂર કાયદાઓનો ભંગ કરતી કંપનીઓ સામે કડક કાર્યવાહી કરવા પણ અપીલ કરી છે, જેથી શ્રમિકોના હિતોનું રક્ષણ થઈ શકે. આ મુદ્દે આજે rajkot કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી છે.
ચાવડા, હું બહુજન સમાજ પાર્ટી rajkot જિલ્લા પ્રમુખ છું. આજે આવેદનપત્ર જે કામદાર વિરોધી જે બિલ પસાર કર્યું છે આ વિધાનસભામાં, એ એને અમે સખ્ત શબ્દમાં વખોડીએ છીએ. આજે આવેદનપત્ર પણ માન્ય કલેક્ટર સાહેબને અમે આપેલ અને હજી અમે વાત કરીએ છીએ કે એક મહિનામાં જો આ બિલ પાછું ખેંચવામાં નહીં આવે, આ દેશના પીડિત શોષિત જે શ્રમિક વર્ગ છે જો એને ન્યાય આપવામાં નહીં આવે તો આવનારા સમયમાં અમે આયોજનબદ્ધ સાથે આવનાર સમયમાં આંદોલન માટે અમારી તૈયારી છે અને અમે ફિલ્ડમાં જાશું. દરેક શ્રમિક મજદૂરોને અમે સમજાવીશું આ આંદોલન આપણે કેમ કરવું જોઈએ, શાના માટે કરવું જોઈએ. આ સરકાર ગરીબોનું શોષણ જ કરતી રહી છે, એટલે આના વિરોધમાં અમારો આવનાર સમયમાં બહુ ઉગ્ર આંદોલન કરવાનો અમારો આયોજનબદ્ધ રીતે કાર્યક્રમ હશે.